તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે મિત્રો 7:30, ના સોરી 8:30. અને હવે મિત્રો નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. રાત્રે 12 વાગે જેવા કે એવા ઘેર આવ્યા હતા મિત્રો. કાળી ચૌદસનું શૂટિંગ પૂરું કરે એટલે લેટ સુધી ઊંઘ્યા. દૂધને ઉપર વહેલા ગયા હતા, છતાં પણ આજ વસંત થોડો ઉજાગરો હોય એવું લાગે છે મિત્રો. બાકી તો ઘરમાં મસ્ત દીવાબત્તી થઈ ગઈ છે અને સરસ ચા નાસ્તો રેડી થઈ ગયો છે ગરમા ગરમ. તો ચા નાસ્તો કરી લઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી. Good morning. નાસ્તો કર્યો? ચા? ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, બે વખત ઊંઘ્યો ને બે વખત ચા પીધો. તો મિત્રો, આ છોકરું 5 વાગે ઉઠ્યું હતું, ઉઠીને ચા પીને ઊંઘી ગયું. પાછું મારા હંગાથી 6 વાગે ઉઠ્યું, વળી પાછો ચા પીધો. ચા પીધો તો બે વખત. ટાટા કરી દે હતા. લે તાર તમારો ફોન. બાકી તો મિત્રો ચકુબાને આવી ગયો છે. Good morning. તો મિત્રો મસ્ત નાસ્તો આવી ગયો છે આપણો. તો સરસ ચા નાસ્તો કરી લઈએ અત્યારે મોર્નિંગમાં. અને મેળાવા તો મિત્રો કાલ તો વિસનગર ગયા જ હતા, પણ આજે ફરી જવું છે. કાલે મુન્ને મમ્મી ઓનો બધાનો લાવ્યા હતા કપડો, અનાજ મારો લેવા જવાનો વિચાર છે. તો ચા નાસ્તો કરીને જે થાય તો મને કહીએ. બાકી આપણે ઘર આગળ એરંડા છે ખેતરમાં, તો કન ટ્રેક્ટર આવીશું પાડીઓ કરવા માટે. તો ઉમાભાઈનો ચા નાસ્તો આલવા જઈએ એટલે એ પણ તમને બતાવશું. તો બન્યા રહેજો.
કોને હજર લેજે હો. એમના નીકળી જો ને
નેક નેક કરવાની નેક તે પણ અમુક કોઠા જતા નહીં.
ત્યાંથી રહ્યો સાહેબ. હા, એ દોટી ચોટી ઈકણ અમે નેકમાં જતા તો રવાના છે.
તો 9 વાગી જશે, પાડીઓ થઈ જશે, 9 સીધા પાવાના રહે. મિત્રો પહોંચી ગયા છીએ વિસનગર અને કપડાની ખરીદી કરવાની બાકી છે હજી થોડું ઘણું. આપણે હોસ્પિટલનું કામ હતું તો આપણે આવ્યા હતા મિત્રો વિસનગર દવાખાના, ફાધરની દવા લેવા માટે. પણ હવે એ ડૉક્ટર સાહેબને એવું કહેવું થયું કે ભાઈ તમારા ફાધરને અંગાત લઈને આપવા પડશે, તો મેળાવો તો આપણે હજી હોતના યુવાન લઈને ફરી પાછું વિસનગર આવવું પડશે. જોઈએ કેવું સેટિંગ થાય છે. બાકી અત્યારે તો કપડાની ખરીદી કરી લઈએ ને તમને બતાવીએ, તો બન્યા રહેજો.
તો મિત્રો, પહોંચી જાય છીએ કપડાની દુકાને. તો મિત્રો, ફટાફટ મસ્ત કપડાની ખરીદી પૂરી કરી લીધી છે. ઘેર જઈને તમને ચકાસણી કરાવશું કે હું લાયા છીએ ને હું નહીં લાયા. પણ હવે મિત્રો, સીધા જ નીકળીએ છીએ ઘેર અને પછી સીધી ઘેર જઈને મુલાકાત કરીએ તમારા હંગાત. તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, ઘેર આવી જાય છે, 11:30 વાગી જશે. જો અડીગી હોય ઘરની પથારી ફેરવી નાખી છે. બાકી આપણે કપડો લાવ્યા છીએ તો મને મમ્મી જોવો છે, બે જોડ લાવ્યા છીએ. બતાવજે, આવા કોઈને બતાવે નહીં આપણે મોચામાં. મિત્રો, એક આ ટી શર્ટ લાવ્યા છીએ આપણે, બીજી એક આ ટી શર્ટ લાવ્યા છીએ. તો મિત્રો, બે તારા માટે લાવવાનો મારા બેટા. તો મિત્રો, આરો પોકેટવાળો પેન્ટ છે આવો, કારણ કે મને કાળો પેન્ટ બહુ સારો ગમે છે. બે બે બ્લેક પેન્ટ લાવ્યા છીએ. આ ડીગુ માટે કાલ ટી શર્ટો લાવ્યા હતા બે. શું છેલ્લા પૈસા લે કે તો ખરા, તારે વિચારવા કરી વધારે લે બોલ. સાચું મસ્ત લાગ્યું હતું. તો મિત્રો, હંમેશા મને બ્લેક કલરનો પેન્ટ સારો ગમે છે, કારણ કે બ્લેક કલરના પેન્ટ ઉપર ગમે તેવું શર્ટ પહેરી લો, ગમે તેવી ટી શર્ટ પહેરી લો, મસ્ત મેચિંગ આવી જાય. એટલા માટે આપણે વધારેમાં વધારે બ્લેક પેન્ટ લાવીએ છીએ. બાકી કપડો થોડા ઘણા પૈસા તો લે, સારો ચાલશે, પહેરવા જશે એટલે ઘણું થઈ. તો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. જમીન પછી પાછું જવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. અને મુન્યો કાલથી જવાનું છે એના ભાઈના ઘેર રવા માટે જવાનું હોય ને, કાલ લેવા આવવાનો ભાઈ. તો મિત્રો, જમવામાં આજે આપણે શું બનાવીશું તમને બતાવું. તો મિત્રો, જમવામાં છે ફુલાવર, રીંગણા, ઝાલર, આ બધાનું મિક્સ રસાવાળું શાક લઈ લીધું છે. ઘઉંની રોટલીઓ છે, મસ્ત ઘરની છાશ છે. એ ડીકુ, એ ડીકુ, ખાવું નહીં ભાઈ? અને લહણું કે ફોલો લે અત્યારે? મમ્મી ઊંઘી જાય છે. તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો મિત્રો.
રાતે તો જબરી મજા આવી હતી હો મોહણામાં.
અમે જાતા તે પછી મજા જ આવે કે
ખરા ટાઈમ તો પુંજો આવી ગયો તો આમ મોહણામાંથી ગયો છે અને પાછો મોહણામાં આવ્યો છે.
અમે કદી પુંજાને કેતી હાચવ્યો નહીં અને તારા પણ પુંજો હું લેવા આવ્યો અડધી રાતે?
આમ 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 કરતો તો પાછો શોમલો તો.
આમાં પુંજો હતો કે પણ જાતે રહ્યો એમ નાટક કરતો તો એટલે તો ખબર પડે કે ના પડે.
અને ના પછી તો કેવી હાલત થઈ ગઈ હતી તું જોવો ને, પડશો પડશો છૂટી ગયો તો તની ત્રણ જણાનો.
અમે એકાય મો ઉભો રહ્યો છે, બીજો કોક હંગાત હોય ને તમાર સિવાય તો આ તૈણામાંની એકાય કણ ઉભો ના રમામાં.
હું ના હોય મોડા તો એ તઈને તઈને મોહણામાં જ પડેલા હોત.
અને આમ જીવ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને આજ વહેલા ઘેર આવી ગયા છીએ મિત્રો. જોઈ લો, આજ રાત્રે મોડા સુધી લેટ શૂટિંગ ચાલ્યું હતું અને એટલે જલ્દી જલ્દી પૂરું કરી દીધું મિત્રો. થોડો ઘણો આરામ કરીએ, બાકી તો ઘેર આવી ગયા છીએ. સરસ ચા બા મુકાઈ જશે અને મને ચાના હાબળકા છે એવો લેશે. હા હા, બાકી મિત્રો, આપણો ચા તો લઈ લીધો છે, નાસ્તો કાઢી દઈએ. મુન્ને મમ્મી બધો ભેગો થઈ મસ્ત ચા પી લઈએ. ડીગું ઊંઘી ગયો. તો મિત્રો સરસ એ આ તો મારી લીધો. તો ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને ઘેરથી નીકળી ગયા હતા. લગભગ 10-15 મિનિટ પહેલાં આવી ગયા છીએ આપણે માતાજીના મંદિર. કોઈ મિત્રો આવ્યા છીએ આપણે આજ ધનતેરસ છે એટલા માટે અમારા માતાજી માટીનો ગરબો કરવા માટે. મિત્રો, અમારી ભેંસો સાચી જ હોય એટલે મારા બુનને ગરબા મોને છે, તો માતાજીના પ્રતાપો અમારી ભેંસો સાચી થઈ ગઈ એટલે આ ગરબો લઈને આવ્યા છીએ વાત. મિત્રો, સરસ ગરબા ઊભા કરી દઈએ માતાજીને. જો આજે હોય ખાસા નવા ગરબા આવ્યા અને પછી મળીએ મિત્રો. ડીગે દોડો આવ્યો તો હવ શું કરું? લાવ, ગરબો મૂકી દીધો મિત્રો. હવે માતાજીનું મસ્ત દર્શન કરી લઈએ. અને અરે માતાજીની અખંડ જ્યોત છે મિત્રો. તો હવે નીકળીએ ઘેર. શું કરવું કે હાલ લેવડો આવું કર ચોકન લઈ જાય. આ રે ગરબા જો બધા ખાસા બધા.
તો મિત્રો, જે જેને માતાજીને કોમ કર્યો, બધા ગરબાને એવું માન્યું હોય તો ચડાવવા આવશે, તો આપણે એ માન્યું હતું એટલા માટે આવીને મસ્ત ચડાવી દીધા ને હવે જઈએ ઘેર. તો મિત્રો, મસ્ત સોજ પડી જઈ છે અને લાલ લાલ આકાશ દેખાય છે મિત્રો. ઝાડના ઓઠા છે સુરત દાદા, એટલે બરોબર દેખાતા નહીં. બાકી તો મિત્રો, હવે ઘેર આવ્યા છીએ. માતાજીનું બધું પેલું પૂરું કરીને ગરબા મૂકવાનું અને આ ધનતેરસની અમારા ઘરમાં પૂજા થવાની છે, દરેકના ઘરમાં થશે. એટલે જો અમારા ઘેર
અલે દીવાના સાચે કોલ કર લે.
ફૂલોના હાર તૈયાર થાય છે. હા, તો મિત્રો, હવે ભેંસો દોવાઈ જાય એટલે સરસ દૂધ ભરાવા જવાના ટાઈમે તમને મળી.
આવતી વસંત દોઈ માથું એકલું દોવાય.
તો મિત્રો, મસ્ત સોજ પડી ગઈ છે, 6 વાગી ગયા છે. ઘરમાં બધા પૂજા પાઠની તૈયારીઓ થાય છે. આજે ડીગુ, તું શું કરે છે? લ્યા, મહેંદી મૂકી. અલ્યા, આ ગોડો છોકરો હોય. શું કરો? પછી આવીને જોઈએ. દૂધ ભરાવાની જવું તૈયાર લેવડો તા. બાકી તો મિત્રો, આપણે દૂધની બરણી સરસ રેડી થઈ ગઈ છે. એક બેસ દોવાની બાકી છે. મારું દોવે છે, દોવાઈ જાય એટલે ફટોફટ આવું દૂધ ભરાઈ જઈએ અને પછી દૂધ ભરાઈને આવીને મળીએ મિત્રો. તો મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે માતાજીની પૂજન વિધિ કરવાનો.
હા, ઉભો કરો,
ઘરમાં આવી રંગોળી બનાવી છે અને લક્ષ્મી માતાનો દીવો ભર્યો છે મિત્રો, ફોટા રાખ્યા છે.
ઉભો કરો, કરો.
બાકી જો આ ડીગું
ઉભો રહો, કરો.
કમ્પ્લીટ કપાળમાં કરજે હો. એ આહા,
ખરું ખરું ખરું. લ્યો, હું સોટા કરો, સોટા નાખો.
ડીગું આમ કરે. હા, બાલી શીખવાડે એમ કર. ઓહો ઓહો ઓહો,
તમને આવડે છે? આરે કંકુના સોટા આમ કર, આમ કર, ઓગળીથી કર.
ઓમજી ગયા ઓમે.
યા યા, આમ કરવાની. યા,
હા, એવું કર, હા, એવું કર.
કરો કરો. એમ નહીં.
એને આવડતું જ નહીં.
હા, લે ચાલશે.
ચાલ હળો. હા, હવે કમ્પ્લીટ આવડી ગયું.
હા, ખરું કરો. જો બના ચકુ તું એ કરે.
ચકુ કરી દે. અમારે ઘેર ચકુ આવી છે.
કરો. હા, પછી બીજી લઈ જા. ચકુ પપ્પા બોલાવો. હા,
આવો આવો, જોડો એ લઈ જાઓ ને મુન્યાનું લેતા આવો પાછો.
મુન્યો મારો.
બાકી તો મિત્રો, અમે તો થોડી ઘણી પેલી મૂકી છે, કોઈ એટલું બધું જે છે. મસ્ત હવે છોકરાએ પૂજન વિધિ કરી દીધી માતાજીની. બાકી હવે મુન્ના મમ્મીને કરશે, મારા બુનને કરી દેશે. એટલે ઓકે, રેડી, કમ્પ્લીટ.
થઈ ગયું. હવે મારો હું કરી દઉં. તો મિત્રો, મસ્ત પૂજા પાઠ કરવાનું બધું પતી ગયું છે. ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. બાકી ડીગુ એકલું એકલું ફૂલ વેરે. શું કરે છે ભાઈ? હા, તગલા કરે ઢગલા. બાકી તો મિત્રો, જમવામાં આજ આપણા ઘેર બનાવ્યું છે કઢી, ડુંગળીનું શાક છે રસાવાળું, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ખીચડી છે અને મિત્રો દૂધ છે. તો બધા ભેગા થઈ હવે બોલે તો બધા ભેગા થઈ અને મસ્ત જમી અને પછી મિત્રો શાંતિથી મળીએ.
બકરી પૂજાય છે.
તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગયા છીએ એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી મિત્રો,
મમ્મી ચેતા પૂર્ણ.
કોણ
મમ્મી ચેતા પૂર્ણ.
મારું બધાને કોઈ ટેટા ના ફોડતો લે ભાઈ, મારો છોકરો બીવાય છે.
દીદી બીવાણી તે પેલી પેન્સિલ હળગાઈ હતી.
તો મિત્રો, ધનતેરસની દરેક મિત્રોને મારા અને મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામનાઓ. બાકી તો આવતીકાલે ફરી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો તમારા ભાઈ માટે સબસ્ક્રાઈબ કરી દેજો. સપોર્ટ કરતા રહેજો મિત્રો, સપોર્ટની ખાસ જરૂર છે. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.
Good night. Bye.